ચલાવજો મહારાજા, નકર એ આ રાજાની થાળે વખાઈ જાય છે.
જો સાહેબ, ખેડૂતો તમે કાંઈ સાસુ પણ લઈ લેવી. અરે પ્રધાનજી, આપણે આટલું જાણવા મળ્યું.
જી મહારાજ.
હાલો તો થોડાક આગળ જઈએ.
આહાદે રાજાની પરધન બને ચાલિયા રે. હે જોવા નગરો રાજાને પરધન બને ચાલિયા રે.
બધાને બધા યુટ્યુબમાં.
સોરઠ અમારી જગ જૂની અને જગ જૂનો ગઢ ગિરનાર, પણ આ વજડા હેજર પીવે. અરે રે, એને નમણું કરે નરના. એ કાઠિયાવાડમાં કોકદી અને ભૂલો પડજે મારા ભગવાન, પણ એક દી થાને મારો મહેમાન. અરે રે, તારું સ્વર્ગ ભૂલાવી દઉં શ્યામરા. એ ખડપાણી અને ખાખરા અને પાણાનો નહીં પાર, પણ વગર દિવ્ય વારું કરીએ. અરે રે, અમે ભરૂડા ભરવા. એ લીલો લીલો ઘોડો લખો અને હિરને દડી લગામ, રામા કુંવર રઘુવંશીને. અરે રે, અમે નમીને કરીએ પ્રણામ. હું રે રબારી આયો પોકરાણા ગાડનો.
આયો પોકરણ ગઢનો. બકરા ચારવાને આયો રબારી, આયો પોકરણ ગઢનો. વનરે વગડે અમે ઘેટા બકરા ચારતા. ઠાકર વનરે વગડે અમે ઘેટા બકરા ચારતા. ઠાકરની સેવા પૂજા, ઠાકરની સેવા પૂજા કરતો રબારી આયો પોકરણ ગઢનો. પૂરે રબારી વીરા પોકરણ ગઢનો. અમારા ઘેર તો ઠાકરની મેર છે, અમારા ઘેર તો ઠાકરની મેર છે. ઘી દૂધ વેચી જીવન તારીએ રબારી આયો પોકરણ ગઢનો. પૂરે રબારી વીરા પોકરણ ગઢનો. આહા, બપોરનો પણ સમય થયો છે, હજુ પણ રબારણ ભાત લઈને ન આવી. હલો રબારણ, આજે રબારી બોલાવે રબારણ આવજે હો ગોરી મારી રેતી નારાયણમાં. રબારી બોલાવે રબારણ આવજે હો ગોરી મારી રેતી નારાયણમાં.
ઉયર બારણ રે હોજી રે ઢોલા નાળા કાંઠા દેખે. ઉયર બારણ રે હોજી રે ઢોલા નાળા કાંઠા દેખે. નળકાંઠા દેખની રે ધરતી ગામની, નળકાંઠા દેખની રે ધરતી ગામની, રેતીના રણમાં હાલી આવું હોજી રે ઢોલા નળકાંઠા દેખને. કેમરે બોલાઈ મારી રેતીના રણમાં, રોગે કુએ પડી ગલકા હોજી રે ઢોલા નળકાંઠા દેખને. સુડલો પેરો મે તારા નામનો રે સાયબા, સુડલો પેરો મે તારા નામનો રે સાયબા. અરે તારે તારે તારી તન માણા રાજ તારો, તમારે તારો બાલક મારે જોવો છે. અરે હાર બારી,
હા રબારણ.
અરે કોઈ દિવસ નહીં, અને આજે રેતીના રણમાં બોલવાનું કઈ કારણ?
અરે રબારણ, ઘણા દિવસથી બકરા હું વન વગડે આમ તેમ આમ તેમ કરું, પણ છતાં તો બપોરનો ટાઈમ થાય એટલે ભૂખ તો લાગે ને.
એ રામાપીર આયા.
અરે ભાત તો લાવી છે, પણ તમે એક જ આયા છો કે તમારા ભાઈ માંથી?
મારા ભાઈને બોલાવવાનો છે.
તો બોલાવો.
ઓય, તમે માર્ગમાં આઈન પર રહી ગયો.
રતનો બોલાવે રૂપા આવજે ઓ વીરા મારા રેતી નારાયણમાં.
ઓય કાના, ઓય કાના, માર્ગમાં આઈન પર હવે.
જાય છે તો
બોલાવે રૂપા આવજે હો વીરા મારા રેતી નારાયણમાં.
તો એમ ને.
અરે ભાઈ રત્ના,
હા ભાઈ રૂપા.
આ ખરા બપોરે મેદાનમાં મને બોલાવવાનું કારણ શું છે?
અરે ભાઈ, આ તારા ભાભીને હું અઠવાડિયેથી કહું છું કે ચારેક ચારેક તમારે ગાયું ભેહું સારવાનું,
બરોબર,
ભાતનું ઠેકાણું પાડતી નથી.
હવે શું કરશું? બીજી લાવી
બીજી તો અત્યારે નો લવાય.
એમ નહીં, તમારા ભાઈને હું એમ કહું છું, ભાતનું ઠેકાણું પડે, પણ પેલા તમે મને કડલા લઈ દો.
બરોબર છે.
સાચી વાત ને દિયરજી?
પણ ભાભી તમે અત્યારે હાવ હાંભળ્યા 75
બારણ રે પોકરણ ગઢની, આહુએ બારણ રે પોકરણ ગઢની, આ ગાયો ભેંસો સારતી રે કિનારણમાં, આહુએ પથાણી રે કિનારણ. એ હારે મને લઈ આલો કડલાની છોડ્યું તમારી રે પોકરણ ગઢના. અરે રબારી, તમે કડલા લાવી દો, પછી તમે મને કેવા લાગો રબારી. એ ઢોલે રમવા એ આવેલ ભરવાડિયા, ચાલા વાળી ઢોલ જાણે વાગે. તાલાવાડી ઢોલ તાણે નાગર વાગે. એ મારા પગે આ ગાડલા ટૂંકારે પડે. હરે રબારી, હવે તો મારા પગે પણ પગલા ટૂંકા પડે રબારી. એ મારા પગે આ ગાડલા ટૂંકા પડે. એ મને કરીને ગળાય ભરવાડે, તાલાવાડી ઢોલ તાણે નાગર વાગે. અરે રબારી, તમે હવે ગગલાને બોલાવી અને એને ભવના આણા તેડવા જાઓ ને તો ગગલા લાવજો હો રબારી.
હા રબારણ, કાંઈ વાંધો નહીં રબારણ.
હવે તમે ગગલાને બોલાવી અને જજો.
અરે ભાઈ રૂપા, હે
બોલો બોલો બોલો.
આપણા ગગાને બોલાય.
હા, આવતો કરે.
અરે બટા, એમ કહેવાય કે બાપા મને વહુ લાવી દો, એમ કહેવાય. બાપા મારી વહુ એમ કહેવાય.
વાવલડે ચારવા નહીં જવાનું કાકા, વાવલડે ચારવા નહીં જવરે. ગામના ગોવાળિયા એમ કે છે રૂપા કાકા, ગામના ગોવાળિયા એમ કે છે રે. રતનાણ છોકરો મુહારો રૂપા કાકા, રતનાણ છોકરો મુહારો રે. વવલાય તો પ્રભાત આવે રૂપા કાકા, વવલાય તો પ્રભાત આવે રે.
અરે બેટા, વહુ લાવી દઉં તો ભાત આવે હો. હારું હાલ, હું તાર કાકા બે ગાણા તેડવા દેવી, તું ઘરે જા, ગાયું જાજે હો. હે આણા તેડવા આયલા રાયકા ભાઈ, આણા તેડવા આયલા રે. મારા દેવાજીના ટાણા રાયકા ભાઈ, આણા તેડવા આયલા રે.
એટલે માર્ગમાં નો બેસતો નકર પડશે હેઠા.
માટે મારે આયા જમલ રાજા તન માટે
તું આગળ એટલે ઇન આ હેઠો હતો.
અરે પ્રધાનજી, આ રાજાઓ સારા એવા કામે જતા હતા અને આપણને જોઈને અવળું તો ફરી ગયા.
જી મહારાજ. આહા દે પર ધના બોલાવે રે કાયા આવજો રે. હે આવજો રાજની દરબાર, પરધન બોલાવે રે આવજો રે.
કેટલા જણા જોવે? કેટલા જણા જોવે?
આજે પરદાન બોલાવે રાયકા આવી. હે આવ્યા છે દરબાર, પરદાન બોલાવે રાયકા આવી.
હે, તો વરસાદી હે, વરસાદી હે.
અરે પ્રધાનજી, અત્યારે અમને બોલવાનું કારણ?
અરે રાયકાભાઈ, તમે જેવા સારા કામે જતા એવું લાગે છે અને તમે અમારા મહારાજને દેખીને પાછા કેમ વળી ગયા?
એ બાકી રહી
અરે પ્રધાનજી, અમે તો તમારા મહારાજાને દેખીને પાછા નથી જતા રહ્યા, અમે અમારી આણાનું વસ્તુ ભૂલી
100% બાકી હોય, કારણ કે બાર બાર આવ્યો.
ભૂલી જશે.
ગયા હતા.
ના, તમે ખોટું બોલો છો. તમારી શું આણાની વસ્તુ ઘરે ભૂલી જાય મને?
આણાની બેક ઘેર ફૂલા પ્રધાન ભાઈ, આણાની બેક ઘેર ફૂલ.
તમારી પાસે રાયકાભાઈ, નારાયણી બેન તમારી પાસે.
શ્રીફળ સોપારી ઘેર ભૂલા પ્રધાન ભાઈ, શ્રીફળ સોપારી ઘેર.
તમારી પાસે રાયકાભાઈ, શ્રીફળ સોપારી તમારી પાસે.
અરે પ્રધાનજી,
બોલો રાજાભાઈ.
દાણ આવ્યા.
અરે પ્રધાનજી, તમારા મહારાજાને કહી દો કે સાચી વાત કહેવી તો તમને જરાય જૂઠું તો નહીં લાગે ને?
ખોટું તો નહીં લાગે ને તમારા મહારાજાને?
નહીં લાગે,
દુઃખ નહીં થાય ને પૂછી લો.
નહીં રે બોલ્યું છું.
આજે રસ પરસવા તું ચાલતી રે,
હા, બોલાવે.
આજે કોને
આવડી જાય વગર.
તું ચાલતી રે.
ખબર હો. હાથ વગેરે રે. હા, ચોખા હે આય. ચોખા કર્યા હે ચોખા. હા, આયા તો બનાવી નાખો.
લક્ષ્મી રે દીકરી રે, એ સગુણ હસે હૈયા કેરો મારે હાર લાસારી, એ લક્ષ્મી રે જે મારે દીકરી રે. અરે રાજાઓ, 10 વર્ષની સગુણા મારા ત્રણ ત્રણ દીકરી સત્તા વાંચો કઈ રીતે ગણાય?
અરે મહારાજ, ત્રણ ત્રણ દીકરી હોવા છતાં પણ રાજગાદી ઉજળ કહેવાય, કારણ કે તમે પેટના વાંજ્યા છો. ત્રણ દીકરી રાખવા એટલે સૌ સૌના સાસરે જતી રહે.
એટલે કાદા ઓલા ઉપર ચડી જા, ઓલા ઉપર, ઓલા.
ગાદીનો વારસદાર કોણ? હવે એક દિન સમાજને તાળા લાગશે મહારાજ.
બહુ સારું. અરે રાજાઓ, તમે કાલ સારા શકન લઈને જજો.
હે
કરો પ્રધાનજી, હાલ ને હાલ સતીને બોલાવો.
જી મહારાજ. આજે પરદાન બોલાવે માતા આવજો રે. હે આવજો રાજને દરબાર, પરદાન બોલાવે માતા આવજો રે.
અરે આજ રાણી રે વાટમાંથી મીનળ દેવયા રે. આયા વીરા રાજા ને દરબાર વીરા મારા. આજ રાણી રે વાટમાંથી મીનળ દેવયા રે. અરે આજ રાજા માજા તારે મોરલા ટહુકા કરે. કોયલ રાણી કરે છે કિલોલ વીરા મારા. રાજા માહે તારે મોરલા ટહુકા કરે. રાજા મહાસુરે પડે મારા કામ વીરા મારા. આજ રાણી રે વાતમાંથી મિલ દેવાયા રે. અરે હા વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય નહીં અને આજે મધરા રાત્રિનો પોર ભાંગ્યો છે અને અત્યારે માતા મીનળદેને બોલાવાનું કોઈ કારણ?
અરે હા માતાજી, મહારાજ બોલાવે છે.
અરે ભલે તું વીરા. ઓહો, આમ તો જુઓ, જ્યારથી મારા નાથ નગરની અંદર ફરવા ગયા હતા અને પાછા આવ્યા છે ત્યારના તેમના મુખ આટલા ઉદાસ ભર્યા છે અને એમની એક આંખમાં શ્રાવણ અને બીજી આંખમાં ભાદરવો વરસે છે. તો લાય મારા સ્વામીના ચરણોની અંદર લાખ લાખ વંદન કરી અને બની શકે તો એનો હૈયાનો બોજ એનો હળવો કરું.
એ આજે સતી રે આવીને સ્વામીના ચરણે નમે.
લાઈવ કરું લાઈને નેટવર્ક ના આવતું.
નમણું કરે વારંવાર સ્વામી મારા. આજ સતી રે આવીને સ્વામીના ચરણે નમે. આજ તમે રે ગયા તા નાથ મારા નગરની રે માં. અરે મારા નાથ, આજ તો નગરની અંદર ફરવા ગયા તા સ્વામીનાથ. આવા તમને કોણે કીધા કડવા વેણ સ્વામી મારા. આજ તમે રે ગયા તા સ્વામી મારા નગર પૂરે થયા અપરાધ સ્વામી મારા. આજ સતીના, આજ સતીના હે બોલાયા સ્વામી મારા બોલતા નથી.
એ આજે યજમાન કહે ને સતી તમે સાંભળો રે.
અરે હા મારા નાથ,
એ મિલન, એ મિલન, ફોન આપને બાબુ લાય.
એ કરું સતી મારા દિલની વાત સતી મારા. યજમાન કહે ને સતી તમે સાંભળો રે.
અરે હા સ્વામીનાથ.
એ આજે અમે રે ગયા તાના ઘર ફરવા રે. અસાતીને પાસા ખેડૂત જાય સતી મારા. અજમલ હે કહે સતી તમે સાંભળો રે. એ આજે અજમલ કહે સતી તમે સાંભળો રે. એ કરું સતી મારા દિલની વાત અજમલ હે કહે સતી તમે સાંભળો રે. એ આજે અણા તેડ તારે સતી મને મેણા બોલે રે.
અરે શા માટે મારા નાથ?
એ અજમલ વાજીયો કેવાય અજમલ, એ કહે ને સતી તમે સાંભળો રે.
અરે નહીં સ્વામીનાથ, આ વાત ખોટી છે સ્વામીનાથ. કોણ કહે છે કે આપણે વાંધો છે મારા નાથ?
એ આજે મુકાના એ બોલા સતી મેં તો એના લીધા રે.
અરે નહીં સ્વામીનાથ.
એ કાળું સતી મારા દિલડાની વાત સતી મારા, આજે મુકાના એ બોલા સતી મેં તો એના લીધા રે.
રાજમાં સતી.